ભેળીઓ માતાજીનો. પણ મારે જે પ્રસંગ બાપાએ જે મને ફરમાઈશ આપી, કોલવા ભગત અને પરમ ઉપાસક ભગવાનનો, દ્વારકાધીશનો, અને એમના ભાઈ, મેં આ વાત હું ઘણી વાર વાત કરું ને, મને વાંચવાનો બધું જાણવાનો બહુ શોખ, પણ ઘણી વાતો એવી હોય છે કે સાંભળીને કરી હોય એમ. આ મેં સાંભળેલી વાત છે વડીલ પાસે. ઘણી વાતો એવી હોય કે ઓથેન્ટિક, જેમાં લખાણ હોય ને હું કહેતો હોઉં, એમાં ઓથેન્ટિક સિક્કાવાળી હોય. એમ આ વાત સાચી જ છે, પણ મેં એક વડીલ પાસેથી સાંભળેલી આ વાત છે. કોલવો ભગત, મને બારોટજીને મેં પૂછ્યું, એક બારોટજી અમારા નાગદાન દેવ, એમણે મને આખી વાત કરી, એટલે બારોટ કે એટલે ઓથેન્ટિક જ કહેવાય. કોલવા ભગત અને નાભા ભગતના ઓખાની ધરતીમાં કે રહે છે, અને એમાં કોલવો ભગત દ્વારકાધીશના પરમ ઉપાસક, હાંજ હવાર દ્વારકાધીશની આરતી કરવા જાય, હાંજ હવાર દ્વારકાધીશને ત્યાં જઈને માળા કરે, અને ચારણ અને ખાડુની હી છૂટે, હો હવા હો બે ભાઈઓને મજા મજા, મહેમાન વાળું ઘર, જોગમાયા જેવી ચારણ ના દીકરીઓ છે, એ રોટલા ઘડી અને મહેમાનોને ખવડાવે ને ઈ ઓખાની ધરતી, ઈ વખતના ઈ મીઠા બોળા ખળ અને ખાડું હો હવા હો ભેહું, અને કોલવા ભગત મોટા અને નાભો ભગત ઈ નાનો. એમાં બે ભાઈઓ, એમાં નાભો ભગત હતો ને ભોળો, હાવ ભોળો માણા, એને કાંઈ બી બહુ નહીં, બસ ખાડું સારું, મોજ મજા, હાથમાં લાકડી, મજા મજા કરવી, જય ભીહોળિયું ભલિયું ભલ ભાલકી ભગર ઘુનડ દાડમ હોલર રાણસુ બાપલિયું પહરાઈ હિલોળાસુ દેત પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયું આંચળ ફટ ગડાણ મહાદર માખણ માસી હો જો ઉતરે અડા ભીડગી ચારણ જીયલ આંગણ કૂંટિયું થાટ ઝપાટ કરે. ગાય ભેહુની એક મજા છે, ગાયું ગાયું આપણી માં છે, માતાજી કહેવાય. ગાયનું દૂધ અમૃત છે, પણ ભેહુની એક મજા છે. નીંદર જીવનમાં બહુ જરૂરી, અને નીંદર વધારે વધારે દુનિયામાં કોઈ હારામાં હારી નીંદર આવે એવી કોઈ વસ્તુ ભેંસનું દૂધ છે. ભેંસનું દૂધ તમે બે તાંગળી પીને હો તો હેરું કરડ્યું એવી નીંદર આવે, હેરું કરડ્યું એવી. હા હા. અને ઈ પછી હુતા હોય પાણી પીવું હોય તો આડો પીડ્યો પીડા એમ કે પાણી ભરી દેતા, પાણી ભરી દેતા. આ હા હા, જે મજા છે એની. ભેહું ભેહું છે, એ વાતો જવા દો તમે. હા, એટલે જામનગર જામ સાહેબ નીકળેલા અને અમારો એક ચારણ બગડા ભેહું ચારતો હતો. વચ્ચે કહી દઉં નાનકડી વાત, હું બા ચારણ ભેહું ચારતો હતો ને એમાં નીકળ્યા એટલે ભેં જોઈ ભગર ભેં, પણ શું ભેં ભાઈ, જોતાની હારે તો આમ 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 ટક્કર લઈ જાય હો. કિયા પવાડા ગપારે એક જીભથી વખાણા કેતા સાધુડો ઉઠ્યો સિંહ કરે વા શિકાર ગન વન્ના વાળા પાડ માથે ગાજતો આવ્યો બકો આહા ભાર ચોકાલિયા જાખીયો ઢારંગન ગાડતો ગણારા ખાડું ગણકી આવ્યો ગાઢો ગણકી ધણનો મૂલે બોખિયો બોલિયો બસુર. ઈ એવી ભે ભગર જોઈ મોજના.